જે શબ્દ છે અડીખમ છે કુળ આયર. અમારું એક ચારણી સાહિત્યનું પાંચસો વર્ષ પહેલા લખેલું બહુ સરસ કવિત છે. ઝંડાઓ નિશાન કે નિશાન તે જાને કો જાને હેન કો મત ગજ કે બંધાન તે. આપણે આપણા નામના ઝંડા ઊંચા ઊંચા બાંધી દઈએ તો દુનિયા આપણને યાદ ન કરે. મોટા મોટા હાથી બાંધી દઈ, ઘોડા બાંધી દઈ, અત્યારે હારી ગાડીઓ તો યાદ ન કરે. હોય ત્યાં સુધી આનંદ કરીએ, બરોબર છે. ઝંડાઓ નિશાન કે નિશાન તે જાને કહો જાને હેન કહો દાર દુધુબી બજાન તે. આપણા નામના ઢોલ વગાડી તો દુનિયા યાદ ન રાખે. આપણે વયા જઈ ઢોલ બંધ થાય ખબર પડે ભાઈ ગયા લાગે. મત જાને હેન કહો દુદુબી બદાન દ્વાર દુદુબી બદાન તે શાંતે ન જાને ગુમાન તે ન જાને ધન ધાન તે ન જાને કોઈ કોટિક વિધાન તે. એક પ્રકાર કરોડ પ્રકારના વિધાન કરો તો દુનિયા ભૂલી જવાની ભૂલી જવાની ભૂલી જવાની. તો ડાયા માણસે અફસોસ વ્યક્ત કર્યો કે દુનિયામાં એવું કોઈ વસ્તુ જ નહીં કે દુનિયા આપણને ભૂલે નહીં, એવી કોઈ નથી વસ્તુ. કવિ કે એક ની ચાર છે, હે કે ચાર છે યાદ કરે દુનિયા. કઈ કઈ? તો કે રસિક બિહારી ચાર બાત તે જહાન જાને, વિદ્યા હરિ ધ્યાન તે કૃપાણ તે સુદાન તે. કાં તો જેના પાસે વિદ્યા હોય, ગોપાલ બાપા પાસે એ હતું. દાન તે, દાન દેવામાં એ અગ્રેસર હતા. વિદ્યા હરિ ધ્યાન ભજનમાં પણ અગ્રેસર હતા અને સુરવીર પણ હતા. ચારે ચાર એનામાં હતા ભલા માણસ. રસિક બિહારી ચાર બાત તે જહાન જાને. આજે હું તમે બેઠા છે માતાઓ બહેનો વડીલો આપણે બધાય, આપણને શું લાગે ખબર? હમણાં અમે સમાધિએ ગયા હતા પગે લાગવા, એમ લાગે બાપા નથી એમ, બરોબર? અત્યારે આપણે કહીએ ને ફોટો છે, જો ગોપાલ બાપા નથી ને આપણે જીવી છીએ, બરાબર છે? આપણે બધાને લાગે છે જીવી જ છે, તો હકીકત છે. આજે ગોપાલ બાપા નથી આપણને એમ થાય એની હાજરી નથી, આપણે જીવી છીએ. પણ હું તમને અહીંથી કહી દઉં, આજથી ફીટ એકસો વર્ષ પૂરા થશે. આજથી એકસો વર્ષ પછી અહીંયા બેઠેલામાંથી એકુય નહીં હોય તેથી પણ ગોપાલ બાપા એમનામ બેઠા હશે, એનું ભજન હશે, એની વાણી હશે, એના આશીર્ આશીર્વાદ હશે. એને કાળની તાકાત નથી ખાઈ હગે. હા, આ બીજી વાત, એમને તો હું વંદન કરીએ જ આપણે, પણ ખાસ કરીને મા મારી આ ફોટો છે ને સરિયાબા, ગોપાલ બાપાને લાખ લાખ વંદન છે, પણ એનો જન્મ દેવાવાળી જનેતાને સરિયાબાને કરોડો વંદન છે. ભલા માણસ છે, આવા ફરજંદને ઉતાર્યા છે. અટાણે એ જ તકલીફ છે. હા, ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે. તમારા ગામમાં કાલે કો કોઈ મોટી કંપની આવીને એમ કે આટલા હજાર કરોડ આપ્યા, પણ તમે એક કામ કરો, પંદર દિવસમાં સાતસો માણસ સામે એવડું પ્લેન ઉતરે એવું એરપોર્ટ બનાવી દો, તો તમારું આખું ગામ પાછું દેવા જાય, બરોબર? કે ભાઈ કે તો હેલિકોપ્ટર ઉતરે એવી વ્યવસ્થા કરી દઈ, સાતસો માણા સામે એવું જમ્બો જેટ પ્લેન ઉતારે એવી વ્યવસ્થા કરવી હોય તો એના માટે પાંચ સાત વર્ષ વયા જાય એરપોર્ટ બનાવવામાં, પાંચ સાત વર્ષ વયા જાય. હવે સાંભળજો, સાતસો માણા સામે એવડું પ્લેન ઉતારવું હોય તો એ પાંચ સાત વર્ષ વયા જતા હોય એની પ્લેટફોર્મ એની તૈયારી કરવા માટે. તો ગોપાલ બાપા જેવા દિવ્ય ચેતનાને ઉતારી સરિયાબાઈ કેટલી તૈયારી કરીએ છે, બહુ ખાલી કલ્પના કરજો, વિચાર કરજો, એમનેમ ન થાય. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નરનો નીપજે, મનહર મુખે માનની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછા વીર. આ અને ધરાવીણ ધાન નો નીપજે, કળવીણ માળું ન હોય, ઓઢાગર જેહળ જખરો જન્મે જેની માં ઓથલ પદમણી હોય. માવડીઓની જવાબદારી બહુ, એટલે હું બહેનોને વધારે કહું કે હારા અઠવાડિયે એકાદી વાર્તા બાળકોને સમજાવજો, હારા બે ગીત સમજાવજો. અનુપમા ન જોવાય તો કાંઈ વાંધો નહીં, જરાય દુખી નથી. સિરિયલે હુડ કાઢ નાખ્યા છે હાવ. આ નબળા પાસે બેહવું નહીં, નબળું સાંભળવું નહીં. બોલિવૂડમાં જો આપણે ટીકા નથી બોલિવૂડની, હારા ગીત ઘણા છે, એને વંદન છે, પણ અમુક ગીતો એવા છે, મેરે અંગને મેં તું મારા ક્યાં કામ થા, ટકો કરાવવા આવ્યા, ક્યાં કામ થા. આ ગજબ નો જ લાગે આપણને. આપણે કોકના ઘરે જઈને એમ કે અહીંયા હું આવ્યા, તો દશા કેવી થાય? ઈ એમ અડીખમ છે કુળ આયર છે પેટ જેના હાયર, કોઈ દિન હોય કાયર, જગમાઈ વાત કાયર કાયર. હા, એ દિલ્હીમાં નોડો ડાંગર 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 આ ડાંગર, આહા, દિલ્હીમાં નોડો ડાંગર આવ્યો કુદીન આગળ, પ્રેમ ગાય માનો પાગલી વાત છે ઉજાગર. દિલ્હીમાં નોડો ડાંગર આવ્યો કુદીન આગળ, પ્રેમ ગાય માનો પાગલી વાત છે ઉજાગર. અડીખમ છે કુળ આયર છે પેટ જેના હાયર, કોઈ દિન હોય કાયર, જગમાં ઈ વાત જાય.
એ વ્રજવાણી રાસ વાલો વાલો, વ્રજવાણી રાસ વાલો, ધડકો ઢોલ ઠાલો, આયરાણીઓ અચાલો, છોડીને પ્રાણ ચાલો ચાલો. હા, અડીખમ છે કુળ આયર છે પેટ જેના હાયર, કોઈ દિન હોય કાયર, જગમાં વાત જાય. જૂને દેવાત જાડો જાડો, જૂને દેવાત જાડો, ખલકે પડત ખાડો, ઉગાન દઈને આડો હોય માં પોતાના આડો. અડીખમ છે કુળ આયર છે પેટ જેના હાયર, કોઈ દિન હોય કાયર, જગમાં વાત જાય. ભડ મકવાણો ભોજો ભોજો, ભડ મકવાણો ભોજો, બીજાનું લઈ બોજો, મરવું છે તોય મોજો, જઈ દઈશ રામ જોજો. આયર છે પેટ જેના હાયર, કોઈ દિન હોય કાયર, જગમાં વાત જાય, કોઈ દિન હોય કાયર, જગમાં વાત જાય.